surat police કાયદોની વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા માટે સતત પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી રહી છે. જોકે તેમ છતાં પણ અસામાજિક તત્વો ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યાં સુરતના હજીરામાં હત્યાની ઘટના બની હતી. સુરતના હજીરા ખાતે જાડી ઝાખરામાંથી હાથ પગ બાંધી બોથડ પદાર્થમાંથી હત્યા કરેલી યુવાનની લાશ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં હાલ હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ ખૂબ જ વધી રહી તેમ લાગી રહ્યું છે. એક તરફ surat police ગુનેગારો સામે લાલ આંખ કરી રહી છે, ત્યાં જ પરપ્રાંતીય વિસ્તારો સહિત શહેરમાં હત્યાના પ્રયાસ અને હત્યાના બનાવો વધતા આમ જનતામાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. તો સુરતના છેવાડાના હજીરા વિસ્તારમાંથી એક યુવાની ક્રૂર રીતે હત્યા કરેલી લાશ મળી આવતા પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી. વાત એમ છે કે સુરતના હજીરા વિસ્તારમાંથી એક યુવાની ક્રૂર રીતે હત્યા કરેલી લાશ મળી આવી હતી. હજીરા વિસ્તારમાં જાડી ઝાખરામાંથી હાથ પગ બાંધી દઈ બોથડ પદાર્થ મારી યુવાની ક્રૂર રીતે હત્યા કરેલી લાશ મળી આવતા હજીરા પોલીસની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા મૃતક ચોવીસ વર્ષીય રણજીત પાસવાન હોવાનું સામે આવ્યું હતું. જોકે હત્યા કોણે અને શા માટે કરી તે અંગે જાણવા પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં સતત વધી રહેલી હત્યા અને હત્યાના પ્રયાસની ઘટનાઓ સાથે ગુનાખોરી ડામવા હવે પોલીસે અસામાજિક તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તે લોકચર્ચા જોવા મળી છે.